વાત કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના જે સમાચાર, ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદે શપથ ગ્રહણ કર્યા છે. તો પેટા ચૂંટણીમાં તેમની જીત થઈ હતી. ઈસુદાન ગઢવી અને મનોજ સોરઠિયા હાજર રહ્યા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમને શપથ લેવડાવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કર્યા હોવાના સમાચાર. 12:30 વાગે રાજેન્દ્ર ચાવડા પણ શપથ ગ્રહણ કરશે. તો ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદે શપથ ગ્રહણ કર્યા છે. ઈસુદાન ગઢવી અને મનોજ સોરઠિયા હાજર રહ્યા હતા. તેમની હાજરીમાં તેમણે શપથ ગ્રહણ કર્યા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમને શપથ લેવડાવ્યા હતા. વિસાવદર પેટા ચૂંટણીમાં તેમણે જીત મેળવી હતી, ત્યારે 12:30 વાગે રાજેન્દ્ર ચાવડા ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કરશે. તેમણે પણ પેટા ચૂંટણીમાં જીત હાંસલ કરી હતી, ત્યારે આ બંને નેતાઓ શપથ ગ્રહણ આજે કરી રહ્યા છે. ઈસુદાન ગઢવીની હાજરીમાં શપથ ગ્રહણ કરવામાં આવ્યા. ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કરી લીધા છે, જ્યારે કે રાજેન્દ્ર ચાવડા પણ શપથ ગ્રહણ કરવાના છે. 12:30 વાગે તેઓ શપથ ગ્રહણ કરશે. તો જે પેટા ચૂંટણી હતી તેમાં આ બંને જીત મેળવી હતી અને આજે શપથ ગ્રહણ વિધિ રાખવામાં આવી હતી, જેમાં ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કરી લીધા છે. રાજેન્દ્ર ચાવડા પણ 12:30 વાગે શપથ ગ્રહણ કરવાના છે. તો વિસાવદરની ચૂંટણી ભારે રસાકસીવાળી રહી હતી. ઘણા બધા વિવાદો પણ થયા હતા. તો અમુક જગ્યાએ મતદાન ફરીથી પણ કરાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને તેમણે ધારાસભ્ય પદે શપથ ગ્રહણ કર્યા. શંકર ચૌધરીએ તેમને શપથ લેવડાવ્યા છે. તો કડી બેઠકથી રાજેન્દ્ર ચાવડા પણ ઉમેદવારી ભરી હતી અને તેઓ પણ જીત હાંસલ કરી હતી. ભાજપના રાજેન્દ્ર ચાવડા પણ 12:30 વાગે શપથ ગ્રહણ કરવાના છે. ધારાસભ્ય પદે તેઓ શપથ ગ્રહણ કરશે. ગોપાલ ઇટાલિયાએ ઈસુદાન ગઢવીની હાજરીમાં શપથ ગ્રહણ કર્યા. વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી, તેમણે શપથ ગ્રહણ કરાવ્યા.
તો આ બંને નેતાઓની આજે શપથ ગ્રહણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પેટા ચૂંટણી હતી તેમાં બંને જીત હાંસલ કરી હતી અને આજે શપથવિધિનું આયોજન કરાયું હતું, જેમાં ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કરી લીધા છે. 12:30 વાગે રાજેન્દ્ર ચાવડા ધારાસભ્ય પદે શપથ ગ્રહણ કરવાના છે. તો જે મહત્વના સમાચાર, ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કર્યા છે, રાજેન્દ્ર ચાવડા પણ આજે શપથ ગ્રહણ કરવાના છે અને પછી પોતાનો કાર્યભાર સંભાળશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કર્યા છે, રાજેન્દ્ર ચાવડા પણ 12:30 વાગે શપથ ગ્રહણ કરવાના છે, શું વિગતો છે? તો લાગે છે કે તેમના સુધી સંપર્ક નથી થઈ શક્યો. ત્યારે જે હાલમાં સમાચાર સામે આવી રહ્યા છે, 12:30 વાગે રાજેન્દ્ર ચાવડા શપથ ગ્રહણ કરશે, જ્યારે કે ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કરી લીધા છે. વિસાવદર બેઠક પરથી ગોપાલ ઇટાલિયાએ જીત હાંસલ કરી હતી, જ્યારે કડી પરથી રાજેન્દ્ર ચાવડાએ જીત મેળવી હતી. ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કરી લીધા છે, શું વિગતો છે?
બિલકુલથી ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદ શપથ જે છે તે લઈ લીધા છે. હવે થોડીક જ વારની અંદર રાજેન્દ્ર ચાવડા જે છે તે વિધાનસભા ખાતે આવશે અને શપથ જે છે તે લેવાના છે. મહત્વની વાત છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે તેમના જ ધારાસભ્ય પદ તરીકે સભ્ય તરીકે શપથ લેવાના છે. ત્યારે કેબિનેટ બેઠક પૂરી કર્યા બાદ સીએમ જે છે તે વિધાનસભામાં આવશે. સીએમની સાથે દંડક બાલાકૃષ્ણ તેમજ ભાજપના હોદ્દેદારો જે છે તે હાજર રહેવાના છે. રાજેન્દ્ર ચાવડા જે શપથ લેવાના છે તેને લઈ 12:30 કલાકે તેઓ વિધાનસભા અધ્યક્ષની સામે શપથ લેશે અને મહેસાણાના તમામ હોદ્દેદારો જે છે તેઓ પણ હાજર રહેવાના છે. હાલ સંગઠનની વાત કરીએ તો સંગઠન મહામંત્રી તમામ જે લોકો જે છે તે કમલમ ખાતે રવાના થઈ ચૂક્યા છે અને વિધાનસભા ખાતે આવી રહ્યા છે. ત્યારે ભાજપના ધારાસભ્ય પદ તરીકે ભાજપના ધારાસભ્ય જે છે તે શપથ લેવાના છે તેને લઈ તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ રહેલો છે અને ભારતીય જનતા પાર્ટીના નાર સાથે તમામ વિધાનસભા ખાતે કાર્યકર્તાઓ જે છે તે પહોંચી રહ્યા છે અને થોડીક જ વારની અંદર શપથ જે છે તે લેવાના છે.
આ રાજેન્દ્ર ચાવડા 12:30 વાગે શપથ ગ્રહણ કરવાના છે, કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે તેમની સાથે?
જી, રાજેન્દ્ર ચાવડા કડીના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. આજે અધ્યક્ષની સામે તેઓ જ્યારે શપથ લેવાના છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ દિગ્ગજ નેતાઓ જે છે તે હાજર રહેવાના છે. સાથેમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પણ હાજર રહેવાના છે. કહી શકાય કે 12:30 કલાકે જે કેબિનેટ બેઠક જે પૂરી થશે, પૂરી થયા બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ જગદીશ પંચાલ અને ઋષિકેશ પટેલ પણ જેઓ સાથે આવી શકે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે કે થોડીક જ વારની અંદર કેબિનેટ બેઠક પૂરી થશે અને પૂરી થયા બાદ શપથ લેવા માટે થઈને તેઓ જે રાજ્યના મુખ્યમંત્રી છે તેમની સાથે શપથ જે છે તે લેવાના છે.
જી, ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કરી લીધા છે. શું શપથ ગ્રહણ બાદ તેમણે કોઈ પ્રતિક્રિયા આપી હતી ખરી જતીન?
બિલકુલ, ગોપાલ ઇટાલિયાએ શપથ વિધિ કરી. શપથ લીધા બાદ તેઓએ બહાર આવીને મીડિયાને કહ્યું કે ગુજરાતને જનતાને જાગવાની જરૂર છે. ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી પર ભરોસો કરી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ભરોસાની સામે તેમને ભ્રષ્ટાચાર, પેપર તૂટવા તેમજ પુલ તૂટી જવાના જે ઘટનાઓ જે બનતી હોય છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે કાંતિ અમૃતિયાએ રાજીનામું આપવાની જરૂર નથી, તેમની આખી સરકાર એટલે કે 162 ધારાસભ્યો રાજીનામું આપવાની જરૂર છે તે પ્રકારની વાત કરી હતી. ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી પર ભરોસો કરી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ માત્ર તેમને પુલ તૂટવા, પેપર ફૂટવા તેમજ પરીક્ષાઓ રદ થવી, અનેક ઘટનાઓ જે છે તે સામે આવી રહી છે. એટલે ગુજરાતની જનતા પર ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ગુજરાતની જનતાએ વિસાવદરની સીટ ઉપર જેમ વિશ્વાસ મેળવ્યો છે તેમ ગુજરાતની તમામે તમામ સીટ ઉપર વિશ્વાસ મેળવે અને આમ આદમી પાર્ટીના આવનારા ઇલેક્શનની અંદર વિજેતા થાય તે પ્રકારની પ્રાર્થના જે છે તે કરી હતી.
જી, આભાર જતીન સમગ્ર માહિતી આપવા માટે.
અને આ ઐતિહાસિક દિવસે, ઐતિહાસિક ક્ષણે હું આપણા ગુજરાતના લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એમને હું યાદ કરું છું અને પ્રાર્થના કરું છું કે કેશુબાપાએ ગામડું, ખેડૂત અને ખેતી માટે જે કાંઈ પોતાનું યોગદાન આપ્યું છે એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ.